હર્શુભ પટેલ વગર બીજાની પિક્ચર મારા માટે કશું નથી ઘણા બધા કહેશે કે વિક્રમ ઠાકોરનો બહુ મોટો ફાળો છે હા મારો ફાળો છે એ વસ્તુ બરાબર પણ મારા કરતાં બી વધારે ફાળો હર્ષુભ પટેલનો છે પણ હર્ષુભાઈ પટેલ બે વાગે ઊંઘે ને પાંચ વાગે જાગી જાય મારા મારે મારી કોઈ બી પિક્ચરનો મુહૂર્ત હશે

આ રીતે જે આ મુર્તમાં કોઈ બી પ્રોડ્યુસર કોઈ બી ડાયરેક્ટર હોય એમાં હર્ષુભાઈ પટેલ મારા મારા ભાઈ ગણો એ કોઈ બી પિક્ચર હોય એમાં મારી જોડે જ હોય રહે મારી સાથે જ હોય રહે કોઈ બી પ્રોડ્યુસર હોય કે ડાયરેક્ટર હોય પણ હર્ષુભાઈ પટેલ એઝ એ પ્રોડ્યુસર હોય કે ડાયરેક્ટર હોય એમની પિક્ચર પિક્ચરમાં તો હું હોઉં છું જ મારી મારી મોટાભાગની પિક્ચરો તમે જોશો તો અડધી પિક્ચરો જેટલી મેં પિક્ચર કરી છે મેં અડધી પિક્ચરો તો હર્ષુભાઈ પટેલ જોડે જ મેં પિક્ચર કરી છે તો આ પહેલી પિક્ચર છે કે એમના વગર હું આ પિક્ચર કરી રહ્યો છું એમનો સાથ સહકાર એમની હાજરી વગર પણ અમારા માટે તો અત્યારે બી એ હાજર છે અને જ્યારે મુર્ત કર્યું ત્યારે બી એમનો ફોટો અમે રાખ્યો એમને યાદ કરે કેમ કે ગુજરાતી પિક્ચર મારા માટે તો હર્ષુભ પટેલ વગર ગુજરાતી પિક્ચર મારા માટે કશું નથી આપણે ગઈ અષાઢી બીજના જ મળ્યા હતા લખી સ્ટુડિયોમાં હરસુખભાઈ હતા અને મેં એમનો ઇન્ટરવ્યૂ કર્યો હતો અને કુદરતી મતલબ આપણે કોઈ વિચાર્યું પણ ન હોય એ ઇન્ટરવ્યૂ મતલબ એક માત્ર ઇન્ટરવ્યુ થઈ ગયો મતલબ આપણે સપને પણ વિચાર્યું હોય રાઈટ અને એ જ બધી વાતો કરી હતી કે લકી સ્ટુડિયો એકવાર પીઓને મળવા આવજો અને આ છેલ્લી મતલબ ફિલ્મ એમની જે તમારા સાથે મેં તમને પણ પૂછ્યું હતું તમે પીળા કલરનો ટી શર્ટ પહેર્યો હતો કેટલા બધા વર્ષો પસાર થઈ ગયા રાઈટ એકચુલી મારી શરૂઆત ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં હર્ષુ પટેલથી જ થઈ હર્ષુ પટેલ તો પહેલાંથી જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હતા એમના અંકલ ગોવિંદભાઈ પટેલ બહુ સારા ડાયરેક્ટર આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તો બિસ્મ પિતામાં આપણે કહીએ છીએ એમને એમની જોડે વર્ષોથી એક કામ કરતા હતા પણ એઝ એ ડાયરેક્ટર પ્રોડ્યુસર મારી પિક્ચર ને એમની પિક્ચર હું એઝ એ એક્ટર તરીકે મારી પહેલી પિક્ચર એમને એઝ એ ડિરેક્ટર અને પ્રોડ્યુસર એમની પહેલી પિક્ચર એકવાર પીને મળવા આવે છે અને એ પિક્ચર્સથી એમ એમને બી સ્ટાર્ટ કર્યું મેં બી સ્ટાર્ટ કર્યું અને તમને ખબર છે એ વખતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની બહુ હાલત ખરાબ હતી ને એ પિક્ચર આવી ને પિક્ચરથી ફરીથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધી અને ઇતિહાસ થઈ ગયો ઇતિહાસ થઈ ગયો તો એમાં ઘણા બધા કહે કે ભાઈ વિક્રમ ઠાકોરનો બહુ મોટો ફાળો છે હા મારો ફાળો છે એ વસ્તુ બરાબર પણ મારા કરતાં બી વધારે ફાળો હર્ષુખ પટેલનો છે કે જેમણે મને પ્રોત્સાહિત કર્યો કેમ કે હું ગુજરાતી પિક્ચરમાં આવવા માગતો જ નહોતો કેમ કે મારી આ લાઈન જ નથી મને ખબર જ નથી પડતી એક્ટિંગ કેવી રીતે કરવી શું કરવું હું ખાલી એક સિંગર હતો તો એઝ એ સિંગર એ એઝ એ મ્યુઝિક ડાયરેક્ટર તરીકે મારા મારા આગળ વધુ હતું પણ એઝ એ એક્ટર તરીકે મારે મેં કદી વિચાર્યું નહોતું પણ એ હું માનું ત્યાં સુધી એમનો મોટા મોટો ફાળો હતો કે ભાઈ મને આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એઝ એક્ટર તરીકે હસુ પટેલ મને લાવ્યા અને તમારી તો બહુ જ નજીક હતા મને ખ્યાલ છે પણ એમની વાતોમાં એ બહુ એમનો સ્વભાવ બહુ સારો હતો બરાબર તો હું શિવના સેટ ઉપર હું કેવન મયુર નાડિયા સાહેબ એ જતા રહ્યા બરાબર તો પ્રાર્થના સેવામાં અમે મળ્યા તો મને એ હેલ્પ કરતા હું તો બહુ હું તો બહુ નવો કહેવાય રાઈટ અને એમનો સ્વભાવ હવે હું એમ કહું છું કે એમની વાતોમાં એમના ઇન્ટરવ્યૂમાં તમારા પ્રત્યે એક છે ને બહુ પ્રેમ છલકાતા એકચ્યુઅલી મારા ઘરનો કોઈ બી નાનો મોટો કોઈ બી પ્રસંગ હોય મારો બર્થડે હોય કે મારા મારા દીકરાનો હમણાં સગાઈ હતી એટલે મારા ઘરનો કોઈ બી પ્રસંગ હોય સૌથી પહેલાં મારી સાથે રહેતા મારે પડખે રહેતા હર્ષુ પટેલ જેમ કે હમણાં તમને ખબર હશે વિધાનસભાનું જે બધા મુદ્દા ઉઠ્યા હતા બધા એમાં બી હર્ષુ પટેલ એટલા બધા મારી કેર કરતા કે કે વિક્રમ કંઈ આડોળું ના બોલી દે એનાથી કોઈ સરકારને કાંઈ કોઈ કોઈને વિક્રમ ઠાકોર એની ઉપર વિરોધ ના થાય વિક્રમ ઠાકોરનો વિરોધ ના થાય ને એટલી બધી મારી કેર કરતા હતા જેમ કે હું કોઈ ઇન્ટરવ્યૂ આપું એ વખતે મીડિયાવાળા બધા ઘણા બધા તમને ખબર હશે બધા મીડિયાવાળા આડાવાળા સવાલો સવાલો બી પૂછતા હતા બોલાવવાનો હા કોઈના વિરુદ્ધ કંઈક બોલું તો બી હર્ષુ પટેલ જોડીને જોડે રહેતા નહીં નહીં બસ બહુ બહુ થયું ભાઈ હવે બંધ કરો તમે વિક્રમભાઈ આટલું બોલ્યું હતું બંધ કરો તમે એટલી મારી કેર રાખતા ભાઈ તરીકે ભાઈ ને મારી બહુ કેર કોઈ બી જેમ કે અત્યારે આ શૂટિંગ અત્યારે કરી રહ્યા છીએ અમે હવે પ્રોડ્યુસરમાં મનોજભાઈ છે ડાયરેક્ટર જીતુભાઈ છે પણ અત્યારે બી હર્ષુભ પટેલ અહીંયા હોત ને તો સૌથી વધારે કેર એ રાખતા ભાઈ ચલો ભાઈ જીતુભાઈ હા તમે ડાયરેક્ટર છો બરાબર છે વિક્રમને આ રૂમ રૂમમાં રહેવું હોય તો આ રીતે રાખવાનું આ રીતે બધી કેર મારી પૂરેપૂરી કરતા શું કરો તમે વિક્રમ ઠાકોરનું જમવાનું શું બનાવ શું લાવવાનો તમે એમની પિક્ચરમાં તો એ કરતા હતા પણ કોઈ બીજા કોઈ પ્રોડ્યુસરની પિક્ચર તો બી જોડી રહીને એટલી બધી એટલી બધી મારી કેર કરતા જેટલી એક મોટા ભાઈ તરીકે હર્ષુભાઈ મારી જોડીને જોડી રહેતા હતા છેલ્લી વાત તમારી શું થઈ હતી હા એકચુલી મારો બર્થ ડે હોય એ વખતે એ મારી કોઈ પિક્ચરનું એ ખાલી એનાઉન્સ કરી દે કે પોસ્ટર મૂકીને કે ભાઈ ચાલો વિક્રમ ઠાકોરનું પિક્ચર હું નેક્સ્ટ ટાઈમ કરવાનો છું ને અષાઢી બીજ એમની ફિક્સ જ હોય મારા અષાઢી બીજ હોય તો એમ એમનું એ મુહૂર્ત કરી જ દે પિક્ચર મારી મારી પિક્ચરનું આ વખતે બી અષાઢી બીજે આવ્યા મારા ઘરે મને ચેક બી આપ્યો અગિયાર હજારનો કે ભાઈ આપણે પિક્ચર કરવાનું જ છે પણ એમની દીકરીના મેરેજ મેરેજ હતા હમણાં દિવાળીના આજુબાજુ મેરેજ કરવાના હતા તો મને કીધું એમણે કે ભાઈ આપણે દિવાળી તો નહીં કરી શકીએ પણ આપણે અષાઢી બીજ છે એટલે હું તમને ચેક આપું છું અને આપણે પિક્ચર કરવાની છે દીકરીને મેરેજ થઈ જ આપી પિક્ચર કરવાની છે ને ત્યાં સુધી વાત બી થઈ મને ચેક બી આપ્યો હું મોટા તમે તો દર વખતે પોસ્ટર લોન્ચ બી કરી દોશો અષાઢી અષાઢી બીજ હોય તો આપણે તમે એવું બી ના કરો કે ના એવું નહીં કરવું આપણે ખાલી હું તમને ચેક આપું છું તમે ચેક રાખી લો પિક્ચર કરવાની છે દીકરીને લગ્ન પછી આપણે પિક્ચર ચોક્કસ કર્યું છે મેં છે ને મતલબ અત્યારે વિક્રમભાઈની આંખોમાં દેખાય છે ને મેં મેં તમને જસ્ટ ઇન્ટરવ્યૂ પહેલાં કીધું આમ દુઃખ છે ને મેં જોયું છે મેં અમે જ્યારે એ જતા રહ્યા અને જ્યારે અંતિમ એમને સફર કરી અશોકભાઈએ વડોદરામાં એના ઘરેથી બહુ નજીકથી મેં એમને વિક્રમભાઈને જોયા નાનું બાળક હોય ને એ એ જેમ રડે ને એ જે દુઃખ છે ને અત્યારે પણ મને પેરું ધુજારી આવી રહી છે પણ મને લાગે છે એ યાદોમાં રહેશે તો મારી ફિલ્મોમાં રહેશે જ્યારે જ્યારે એકવાર પીઓને મળવા આવજો જ્યારે જ્યારે તમને કોઈ સાંભળશે કેમકે એ જે ડાયરાવાળી ઘટના છે કે મતલબ અહીંયા કને પ્રોગ્રામ કહેવાય અમારે કચ્છમાં ડાયરા કહેવાય મને હર્ષુખભાઈ બહુ મસ્ત આખું કીધું હતું તમે બધે ભેગા થઈ અને ગયા હતા સાંભળવા કે ભાઈ ચલો કે અને અમે એક છોકરાને સાંભળ્યો તો અને વિક્રમભાઈ ઇન્ટરવ્યુ તમે જોજો હરસુખભાઈ બોલ્યા છે એકમાત્ર એ બોલ્યા છે કે એક નાના બાળકથી કરી અને મોટા ઉંમરના વૃદ્ધ સુધી વિક્રમભાઈને સાંભળતા હતા વહેલી સવાર સુધી અને કહે કે યુવાન હોય ને એમાં એક કપટ હોય તો બાળક હોય ને ભગવાનનું હોય કે કે એ બાળક પણ એક કે આ તમે કે એમનાથી આમ ખેંચાયેલો હતો કે આમાં કંઈક છે અને એમ નક્કી કર્યું એ આખો કિસ્સો એમના મને એમણે મને તમારો આખો કહ્યો તો એમને ખબર પડતી હતી કે બી જેમ કે હું ચાલો હું તો કે મને લાયા અને આ ફિલ્મ ઇન્સ્ટિટ્યુટમાં પણ ઘણા બધા એવા કલાકારો છે જે એમને ખબર હતી કે રોહિત ઠાકોર હોય કે જગદીશ ઠાકોર જીગ્નેશ કવિરાજ હોય જગદીશ ઠાકોર હોય તો એમને એથી ખબર પડતી હતી કે ભાઈ આમનામાં કંઈક તો છે ને એ રીતે એ લોકો એ લોકોને બી એ એઝ એ ડાયરેક્ટર એઝ એ પ્રોડ્યુસર એ લોકોને બી એમની પિક્ચરોથી એ લોકોને બી આગળ લાવે છે હર્ષુ પટેલ જે બહુ ઓછા ડાયરેક્ટર પ્રોડ્યુસર કરી શકે લોકો લોકોને સમજતા હતા લોકો રાઈટ એમના કાકાની જેમ જેને નસ રાઈટ આખા ગુજરાતમાં જે લોકો સુધી પહોંચાડ્યું દેશરેથી કરી અને એકવારથી કરી અને પછી તો આખું એક પછી કેટલી બધી ફિલ્મો જેમ કે ગોવિંદ પટેલની વાત કરું હું તમને મારી પિક્ચરનું ટાઈટલ રાખ્યું તેમને અમદાવાદ પાલનપુર વાયા કડી કલો તો ઘણા બધા કહે છે કે ભાઈ આમાં ટાઈટલ આખું રાખ્યું છે તો મતલબ શું ગોવિંદ પટેલ એટલું જ ત્યાં કે મતલબ કંઈ નથી આનો પણ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ અમે આ બધા શહેરોને મેં ખાલી ટાઇટલમાં આવરી લીધા છે એનું વાર્તાથી કોઈ લેવા દેવા નહોતું પણ ગોવિંદ પટેલને એટલી ખબર પડતી કે આ ખાલી એક ટાઈટલ રાખીશું તો તોય આ બધી પબ્લિક આવશે એટલું એમનામ નોલેજ હતું ગોવિંદ પટેલનામાં એ જ નોલેજ હર્ષુ પટેલમાં ગોવિંદ પટેલના દીકરા હરેશભાઈ પટેલ એ બી બહુ સારા ડિરેક્ટર પ્રોડ્યુસર છે અને હું માનું ત્યાં સુધી જે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગોવિંદ પટેલ હતા હસુ પટેલ છે હરેશભાઈ છે આત્મામ ઠાકોર છે અત્યારે જીતુભાઈ છે બધા અર્બનને બધું કહેતા હોય બરાબર છે અર્બન તમે જે બનાવો ના બનાવો એની વાત નહીં કરતો પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આ લોકોએ જાળવી રાખી છે આપણી સંસ્કૃતિ આ લોકોએ જાળવી રાખી છે પગનવાળા કહેતા હોય કે ભાઈ અમે લોકોએ એમણે શું કર્યું છે તમે ઘણી બધી મેં પિક્ચર જોઈશું હમણાં સારી પિક્ચરો બી બને છે પણ ઘણી બધી એવી પિક્ચરો બી બને છે કે ભાઈ આપણને શરમ આવે એ પિક્ચર જોતા આપણા સહપરિવાર પિક્ચર બી ના જોઈ શકે એવી પિક્ચર આ લોકો બનાવે છે અત્યારે તો એ લોકોનું યોગદાન નહીં આ આ લોકોનું યોગદાન છે ગોવિંદ પટેલથી ને હર્ષ પટેલથી ને આત્મા ઠાકોરથી ગાંગાણી આપણા હા આ લોકોનું એકદાન છે આ લોકો પિક્ચર બનાવે છે મેહુલ મેહુલ કુમાર હતા આપણા એ લોકો પિક્ચર આપી ગુજરાતી બનાવતા જે સંસ્કૃતિ આપી જાળવી રાખે છે જે સાઉથના ડાયરેક્ટર પ્રોડ્યુસર જાળવી રાખે છે એ લોકો અત્યારના લોકો અત્યારના લોકો નહીં જાળવી શકતા અત્યારની તમે જો આ અર્બન કંઈક કહેવાતી પિક્ચરો મેં ઘણી બધી પિક્ચર જોઈશે એમાં હું હોય છે તમે સપરિવાર પિક્ચર જોઈ જ ના શકો યાર આવી પિક્ચર બનાવશો તમે કહો કે ભાઈ અમે ગુજરાતી આ આના કરતા અમે આગળ આવી ગયા તો ના એ ખોટી વસ્તુ છે પિક્ચર બનાવો તમે ગુજરાતી પિક્ચર બનાવો અમે બી અર્બન જેવું અમે અમે બી પેન્ટ શર્ટ પહેરીએ છીએ અર્બન પણ અર્બન નથી કહેતા અમે અમે ગુજરાતી પિક્ચર કહીએ છીએ ને ગુજરાતી એટલે મ્યુટ કરીએ આપણે અવાજ બંધ કરીએ તો આપણે હિન્દી લાગે ખબર ના પડે કઈ ભાષાની છે તમે મ્યુટ કરો તો તમને ગરબા હોય કે ગુજરાત દેખાવું જોઈએ ને ગામ દેખાય એટલે આ જસ્ટ મારું પહેલું છે કે આપણે હિન્દી જેવું કરતે કરતે મતલબ આપણે શું કરી રહ્યા છીએ એવું કદાચ થઈ ગયું છે ને એકચ્યુઅલી આમાં શું છે વિચારશૈલી બધાની અલગ અલગ થઈ ગઈ છે પણ હું માનું છું વિચારશૈલી આપી છે ને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી આપણી ગુજરાતી આપણી સંસ્કૃતિ છે જેમ કે સાઉથવાળા કોઈ બી એક્શન પિક્ચર બનાવે છે બરાબર બનાવે છે પણ એ લોકો એમનું સંસ્કૃતિ નથી છોડતા હા એમનું મૂળ નથી છોડતા એમ તો એ જ વસ્તુ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને બી હોવી જોઈએ અત્યારે હિન્દી પિક્ચરો બી એવી થઈ ગઈ મેં ઘણી ઘણા ટાઈમ એવી પિક્ચર જોઈ જ નથી કે જે એ પિક્ચર એવી સારી પિક્ચર હોય એના કારણે નિષ્ફળ ગયો ને ઘણા સમયથી અને દક્ષિણ ભારતની ફિલ્મો બધી સરસ હા એ ઉપરથી સારી ચાલે છે તો આપણી સંસ્કૃતિ ના છોડી જોઈએ મેન વસ્તુ આપણું આપણું કલ્ચર આપણું છે ને એ આપણે જાળવી રાખવું જોઈએ અને એક એક વાત મને એ યાદ આવી હતી કે હરસુખભાઈ સેટ ઉપર કેટલા ચપ્પલ રહેતા બધી જ બાબતોમાં અરે મોટાભાઈ તમે નહીં માનો રાત્રે અમારું દસ અગિયાર બાર વાગે પેકઅપ થાય ખાઈ પીને ઘે બે વાગે ઊંઘીએ અમારું ઊંઘવાનું ઊંઘી અમે અમારું હોય તો ચાલો ભાઈ અમારું દસ અગિયાર વાગે અમારા સેટ ઉપર જવાનું હોય તો અમે નવ કે દસ વાગે અમે ઉઠીએ બધા આર્ટિસ્ટથી લઈને બધા લોકો પણ હર્ષુભાઈ પટેલ બે વાગે ઊંઘે અને પાંચ વાગે જાગી જાય એ માણસ અને સેટ ઉપર ખુરશી ઉપર પણ ના બેસે બોલો એટલો એક્ટિવ માણસ અને તમે નહીં માનો એ બરોડાથી અમદાવાદ એમને રોજનું રૂટિન આવવા જવાનું હોય એમનું એમની પોતાની ગાડી છે પણ પોતાની ગાડીમાં ના હોય એ બસમાં આવે કે ટ્રેનમાં આવે અને રોજ આપણે અહીંયાથી દસ કિલોમીટર આપણે રોજ જવાનું હતું આપણે કંટાળી જઈએ એ માણસ એટલું બધું એક્ટિવ હતો કે રોજ કંઈક કામ હોય કે ના હોય તો રોજ બરોડાથી અમદાવાદ આવે અમદાવાદથી ગાંધીનગર મારા ઘરે આવે રિક્ષામાં આવો બસમાં આવો અને શૂટિંગ હોય તો શૂટિંગ દસ અગિયાર વાગે પૂરું થાય બે વાગે બધા ઊંઘી જાય તો ચાર વાગે તો સૌથી પહેલાં એ માણસ જાગી જાય એટલો એક્ટિવ માણસ એના નખમ રોગ નહીં ને એના આવું થયું વિશ્વાસ જ ના આવો કે આવું કેવી રીતે થઈ ગયું યાર એટલો એક્ટિવ માણસ અમારા બધા કરતાં બી વધારે એમ ઇવન હરેશભાઈ જોડે મેં હમણાં વાત થતી હરેશભાઈ કહેતા કે હારું આના જેવો તો મારા પપ્પા બી આટલા એક્ટિવ નતા આટલા પ્લે એમ હતા એમ અને એ જ્યારે એ ગયા ને ત્યારે ઉંમર આપણે જોઈએ ને તો નાના લાગતા ઉંમરમાં આપણે એમ લાગે ને કેટલા મોટા હતા રાઈટ અરે મને તો હમણાં જ ખબર પડી કે એમની ઉંમર સાઠ વર્ષની મને એવું લાગે ની આજુબાજુ ઉંમર હશે એમ કેમ કે બધી રીતે એમની એમની જીવનશૈલી જ એમની એવી હતી કે જે આપણને એવું લાગે ભાઈ આ એક બહુ તંદુરસ્ત માણસને જિંદગીમાં આપણે ચલો ભાઈ કોઈ વ્યસન કરતા હોય કે એવું થતું આપણે એવું થાય કે ચલો ભાઈ એવું કંઈક કરતા હતા એના લીધે કે એમને કંઈક પ્રોબ્લેમ થયો છે ચલો તાવ આવ્યો તો કંઈક પ્રોબ્લેમ થયો એવું કશું જ નહીં એ જ તકલીફ આપે મને તો જ્યારે ફોન આવ્યો તો ભાઈ અમારા પ્રોડ્યુસર ભાઈ હિતેશભાઈ બિલદાર એમની ટીચર મને થવાની છે ભગવાન ભગવાન એમની જોડે મિટિંગ હતી એને મિટિંગ કરી નીકળ્યો હતો અને દસ મિનિટમાં જ મને ફોન આવ્યો અરે મારે ડબિંગ હતું ત્યાં અમદાવાદમાં ને ફોન આવ્યો કે ભાઈ હર્ષુભાઈને આવું થયું એ નથી રહ્યા તો મેં કીધું ખોટી મજાક ના કરશો મને ખબર છે હું અમદાવાદમાં આવ્યો છું ના હર્ષુભાઈ અમદાવાદમાં હશે મને પાછું બોલાવા માગે છે રાય એટલે ખાલી ખાલી આ તમે વાતો કરો છો મને પાછું બોલાવવા માગો છો એટલા માટે કે ના સિરિયસ છે હું ના એ બને જ નહીં હું તમે નહીં મારો મને દસ દસ ક નવ વાગ્યા એમનો ફોન આવ્યો હતો કે આવું થયું છે એક વાગ્યા સુધી રાતના એક વાગ્યા સુધી મને વિશ્વાસ જ નહોતો આવતો ઘણા બધાનો ફોન આવ્યો કે ના હું માનું જ નહીં છેવટે પછી હરેશભાઈની જોડે વાત થઈ હરેશભાઈ કીધું કે ના આવું થયું છે ત્યારે મન જ થયું કે આવું અને અત્યારે હાલ બી એવું લાગ્યું અત્યારે અત્યારે હાર ખેડૂ કે આપણી જોડે જ છે ક્યાંક આઠલામ ક્યાંક ખર્ચતા હશે રે અત્યારે આવી જાય છે હમણાં મને લાગે છે સમય સાથે અને ઓફકોર્સ હું તો પછી એમ જ વિચારું છું પછી કે એ રહેશે એ રહેશે આપણા ભેગા રહેશે હંમેશા જો મારે મારી કોઈ બી પિક્ચરનું મૂહૂર્ત હશે મારા હર્ષુભાઈ પટેલ પહેલાં હશે મારા ભાઈ એમનો ફોટો પહેલાં હશે એમને યાદ કર્યા વગર હું કોઈ શૂટ જ નહીં કરી શકું હું તો તમને જ્યારે જ્યારે સાંભળું કે કોઈ પણ ફિલ્મની જોઈએ તો મને એમ હંમેશા લાગે કે એ છે કેમ કે જેમ જેમ આપણે પસાર થઈએ કે આપણને કે ડિરેક્ટર છે તો ફિલ્મ છે જેમ જેમ ખબર પડે લોકો માટે કેવું અભિનેતા અભિનેત્રી પણ આ તો અને જેમ તમે કીધું એમ જેમ તમે લખ્યું હતું કે આ તૂટી પડ્યું અને તમે ફોટો એમના સાથે જે મૂક્યું હતું એમની ખોટું Cando na por aí saka